મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર વિસ્તારમાં નવલી નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા બાદ લોકો દ્વારા દશેરા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અસત્ય પર સત્યના વિજયના પર્વને તાલુકા મલેકપુર ગામના યુવાઓ દ્વારા રાવણના પૂતળા સાથે બે બાળકોને રામ અને લક્ષ્મણ બનાવી આખા ગામમાં યુવાઓ સાથે અબાલ વૃદ્ધો તેમજ મહિલાઓએ ધામધૂમપૂર્વક વરઘોડો કાઢ્યો હતો કે જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો તેમજ મહિલાઓને યુવાઓ મન મૂકી મલેકપુર હનુમાન ચોકમાં ગરબે ઘૂમ્યા હતા. ત્યારબાદ રાવણને મલેકપુર મહાત્મા ગાંધી વિનય મંદિર હાઈસ્કૂલના પટાંગણમાં લઈ જઈ તેનું રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન મલેકપુરના નવયુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે રાવણનું 25 ફૂટનું પૂતળું બનાવવામાં આવ્યું હતું અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતનું પણ તાલુકા પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સુચારુ આયોજન કર્યું હતું. ત્યારે આ રાવણ દહન કાર્યક્રમમાં તાલુકાના માજી ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક તેમજ તાલુકાના મહાકાલ સેનાના કાર્યકરો હાજર રહ્યા હતા. વીરભદ્રસિંહ સિસોદિયા સાથે CN24 news, Lunawada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.